છોટાઉદેપુરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. છોટાઉદેપુરના વચલીભીત ગામે નવી વસાહત ફળિયા પાસે આવેલ ચેકડેમના પાણીમાંથી એક અજાણ્યા ઈસમનો મૃતદેહ મળી આવ્યો છે. તો મૃતદેહ મળતા ગ્રામજનોએ પોલીસને જાણ કરી તો પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. તો આપને જણાવી દઈએ કે વચલીભીત ગામે નવી વસાહત ફળિયા પાસે આવેલ ચેકડેમમાંથી અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો. પોલીસે મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ઝોઝ હોસ્પિટલ ખાતે ખસેડી મૃતદેહ કોનો છે તે દિશામાં તપાસ હાથ ધરી છે.
શું બનાવ બન્યો હતો?
આજરોજ છોટાઉદેપુરના મંડલવા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા વચલીભીત ગામમાં એક હાઈવે ઉપર ગરનાળાની અંદર એક અજાણ્યની લાશ જોવા મળતા અમો એની આજુબાજુના ગામડામાં તપાસ કરતા કોઈ એ લાશની પત્તો ન લાગતા અમે ઝોઝ પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ અહીંયા આવી અને એ લાશને ઝોઝ દવાખાનામાં લાવી એના પીએમ માટે રાખી છે અને એ લાશની શોધખોળ માટે હાલ પોલીસની કાર્યવાહી ચાલુ છે.
શું નામ આપનું?
મારું નામ છે ઘનશ્યામભાઈ જીરિયાભાઈ નાયકા, મંડલવા જૂથ ગ્રામ પંચાયત સરપંચ.